દેવેન્દ્ર ફડણવીસ મહારાષ્ટ્રના 21મા મુખ્યમંત્રી બની ગયા છે. ગઈકાલે તેમને વિધાયક દળના નેતા તરીકે ચૂંટવામાં આવ્યા. મુખ્યમંત્રી તરીકે તેમનો ત્રીજો કાર્યકાળ શરૂ થવા જઈ રહ્યો છે, ત્યારે એવા અપડેટ મળી ગયા છે કે ફડણવીસ મુખ્યમંત્રી એ બન્યા છે અને એ બનશે તેવું 11 દિવસ પહેલાથી જ નક્કી થઈ ગયું હતું. પણ આખી સ્ક્રિપ્ટ તો ચૂંટણીના બ્યુગલ ફૂંકાયા તેના 4 મહિના પહેલેથી જ ઓગસ્ટમાં લખાઈ ચૂકી હતી. બીજેપીએ ફોર્મ્યુલા નક્કી કર્યો હતો કે જો મહાયુતિની સરકાર બને છે તો મુખ્યમંત્રી તો ભાજપના જ બનશે. જો કોઈ કારણોસર સરકાર નથી બનતી તો દેવેન્દ્ર ફડણવીસ બીજેપીના રાષ્ટ્રીય અધ્યક્ષ બનશે. એક એવી પણ ખબર છે કે શિંદે અને પવારને પહેલેથી જ ખબર હતી કે મહાયુતિની સરકાર બનવા પર બીજેપીના જ મુખ્યમંત્રી બનશે, જે થઈ પણ રહ્યું છે. અને તેથી જ બહુમત મળ્યા બાદ એકનાથ શિંદે દિલ્હી ગયા તો અમિત શાહે સીએમ પદને લઈને તેમની સાથે કોઈ પણ જાતની ચર્ચા ના કરી. હવે સવાલ અહીંયા એ છે કે જો પહેલેથી જ બધું નક્કી હતું તો મહારાષ્ટ્રમાં સરકાર બનાવવામાં આટલી વાર કેમ લાગી? કયા કારણો છે? શિંદેની નારાજગીના સમાચારો કેમ ખૂબ ચકતા રહ્યા? આ તમામ બાબતો જાણીશું આજના વિશ્લેષણમાં. એ પહેલા 2022માં જે ઘટનાક્રમ આખો રહ્યો હતો અને પીએમ મોદીએ ફડણવીસને કેવો વાયદો કર્યો હતો, કેવા વચન આપ્યું હતું એ જાણી લઈએ. સૌથી પહેલા ગ્રાફિક્સના માધ્યમથી એ સમજવાનો પ્રયત્ન કરીએ. પીએમનું ફડણવીસને 2022માં વચન. દેવેન્દ્ર ફડણવીસ શરૂઆતથી જ પીએમ મોદીની પહેલી પસંદ રહ્યા. 2014 રહ્યું કે 2019, જ્યારે પણ ભાજપ સત્તામાં આવી ત્યારે ફડણવીસને જ તેમણે સીએમ ઘોષિત કર્યા. 30 જૂન 2022નો એ દિવસ જ્યારે એકનાથ શિંદે એ મહારાષ્ટ્રના સીએમ બન્યા, એ આખો સમયગાળો એ આજે દેશ એ ખૂબ સારી રીતે જાણે છે કે કેવો ઘટનાક્રમ આખો રહ્યો હતો. હવે પીએમ મોદીના કહેવા પર ફડણવીસે ડેપ્યુટી સીએમ પદ મંજૂર રાખ્યું હતું. 2014માં તેઓ સીએમ બન્યા હતા, 2019માં પણ આ વખતે કંઈક અલગ 2022. હવે વાયદો કર્યો પીએમ મોદીએ કે આવનાર સમયમાં જો સત્તામાં આવીએ છીએ ત્યારબાદ સન્માનજનક પદ આપવામાં આવશે અને એ અત્યારે આપણે સૌ કોઈ જોઈ પણ રહ્યા છે કે જે વાયદો કર્યો હતો એ અત્યારે વાયદો એ વચનનું પાલન થઈ રહ્યું છે. હવે સીએમની ખુરશી છોડીને પીએમ મોદીના દિલમાં તેમણે એ વખતે જગ્યા બનાવી, કારણ કે 2022 કે જ્યારે સીએમ પદ તરીકે પણ તેમનું નામ ચર્ચાઈ રહ્યું હતું, પણ ડેપ્યુટી સીએમ તેઓ બન્યા, પીએમનું કહેવું માન્યું અને માટે તેઓ તેમનું દિલ જીતી શક્યા. હવે સવાલ એ છે કે જો આ બધું નક્કી હતું તો એકનાથ શિંદે એ કેમ નારાજ હોવાનું દર્શાવી રહ્યા છે? ક્યારેક તેમના ગામ ગયા, ક્યારેક તેમણે લોકોને મળવાનું બંધ કરી દીધું. તેમણે એક ઇન્ટરવ્યુમાં પણ આ વાત કહી હતી કે હું જનતાનો મુખ્યમંત્રી છું અને લોકો ઈચ્છે છે કે હું સીએમ બનું. ત્યારે મહારાષ્ટ્રના રાજકારણને બખૂબી રીતે સમજતા એક રાજકીય વિશ્લેષક શું કહે છે એ સૌથી પહેલા ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. તો એ શું કહી રહ્યા છે? તો 2019માં ભાજપે શિવસેનાની અવગણના કરી હતી. આ 2019નો આખો ઘટનાક્રમ તેઓ સમજાવી રહ્યા છે અને ત્યારબાદ ઉદ્ધવ ઠાકરે congress અને એનસીપી સાથે મળીને સરકાર બનાવી હતી અને અઢી અઢી વર્ષનો ફોર્મ્યુલા હતો, પણ એ પહેલા એ જાળવી ન શક્યા અને ભાજપે પાઠ શીખ્યો એ આખા ઘટનાક્રમમાંથી કે રાજકારણમાં સાથી પક્ષોને હળવાશથી ન લેવા જોઈએ, અને આ પાઠ એ ભાજપ ખૂબ સારી રીતે શીખ્યું. અને જ્યારે તમારી પાસે બહુમતી નથી ત્યારે સરકાર બનાવવામાં ઉતાવળ એ થઈ જતી હોય છે. એક રાજકીય વિશ્લેષક, રાજકીય નિષ્ણાત આ પક્ષ રજૂ કરી રહ્યા છે. હવે રાજકીય પક્ષો જ્યારે બહુમતમાં હોય ત્યારે આરામથી એ કામ કરતા હોય છે, પણ એ વખતે એ બહુમત નથી અને માટે જ એ આખી પ્રક્રિયામાં ઉતાવળ થઈ જતી હોય છે. હવે હાલના સમયમાં ભાજપે આ મુદ્દે ઉતાવળ ન કરીને એક મેસેજ પણ આપ્યો છે. વર્તમાન આખી સ્થિતિને તેમણે ખૂબ સારી રીતે સમજાવી કે ભાજપ પોતાના સહયોગીઓને હળવાશથી નથી લઈ રહી, પણ યોગ્ય સમય આપ્યો. જે રીતનો આખું ઘટનાક્રમ રહ્યો અને ખૂબ લાંબો સમય સીએમ પદના ચહેરાને લઈને એ ચર્ચાયો, એને લઈને આખી આ વાત તેઓ કહી રહ્યા છે. હવે ઉદ્ધવ ઠાકરે અને સંજય રાઉતે સતત એ કહેતા રહ્યા કે ભાજપની નીતિ એ યુઝ એન્ડ થ્રો કરવાની છે. તેઓ જીત બાદ શિંદેને સાઇડલાઇન કરી સરકાર બનાવી લેશે અને આ જ કારણ છે કે ભાજપે એવું બતાવ્યું કે તેઓ શિંદેને પૂરેપૂરું સન્માન આપી રહ્યા છે, પૂરેપૂરો સમય આપી રહ્યા છે. ત્યારે હવે એ જાણી લઈએ કે પીએમના ખૂબ નજીકના દેવેન્દ્ર ફડણવીસને માનવામાં આવે છે, ત્યારે એ પસંદગીના કારણો કયા છે? સૌથી પહેલા એ ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. 5 કારણો માનવામાં આવે છે. 5 કારણો કયા છે? તો સૌથી પહેલું છે સંઘનું પીઠબળ. આ મહત્વનું કારણ જે જીતનું પણ કારણ માનવામાં આવે છે. ત્યારબાદ બીજું કારણ છે ભાજપના સૌથી મોટા રણનીતિકાર, મહારાષ્ટ્ર ભાજપના સૌથી મોટા રણનીતિકાર હોય તો એ છે દેવેન્દ્ર ફડણવીસ. અને ત્યારબાદ ત્રીજું કારણ છે એ વિરોધી પક્ષોને તેમણે નબળા પાડ્યા. સમયાંતરે 2019નો જે આખો ઘટનાક્રમ રહ્યો અને ત્યારબાદ તેમણે સત્તાની ખુરશી છોડવી પડી, પણ એ પછી પણ તેઓ સરકારને એ શાંતિથી બેસવા ન દીધી. ત્યારબાદ ચોથું જે કારણ છે એ મહાયુતિના નેતાઓ સાથે સારા સંબંધો તેમણે જાળવી રાખ્યા. હવે જે આખી મહાયુતિ અને મહાયુતિના જેટલા પણ જે દિગ્ગજ નેતાઓ છે તેમની સાથે તેમણે સંબંધો ખૂબ સારા એ જાળવી રાખ્યા. અને ત્યારબાદ પાંચમું કારણ છે સરકાર ચલાવવાનો અનુભવ, અને આ અનુભવ એ ખૂબ એ કામ આવશે એ આગળના ભવિષ્યના આ સમયમાં. તો આ 5 મહત્વપૂર્ણ કારણો અને આ 5 જે ખાસિયત છે દેવેન્દ્ર ફડણવીસની એ ખાસ સમજવા જેવી છે કે કેવી રીતે તેઓ આ સ્થાન પર પહોંચ્યા છે, કેવી રીતે તેમણે પક્ષનો વિશ્વાસ જીત્યો, સાથી પાર્ટીઓમાં કેવી રીતે એક વિશ્વાસનું સંપાદન કર્યું. એ 5 કારણોને વિસ્તારથી સમજવાનો આજે પ્રયત્ન કરવો છે. સૌથી પહેલી જે ખાસિયત છે ગ્રાફિક્સના માધ્યમથી આ સમજવાનો પ્રયત્ન કરીએ. સંઘનું પીઠબળ, સૌથી પહેલું સંઘનું પીઠબળ. અને ફડણવીસ નાગપુરના છે. નાગપુરમાં આરએસએસનું મુખ્ય મથક છે અને આ સપોર્ટ તેમને ખૂબ એ સારો કામ લાગ્યો છે અને એના કારણે જ આ જીત મળી છે એવું પણ રાજકીય વિશ્લેષકો પોતાનો પક્ષ મૂકી રહ્યા છે. હવે કહ્યું કે પોતાના જાહેર જીવનની શરૂઆત જ તેમણે આરએસએસ થી જોડાઈને તેમણે કરી હતી. જાહેર જીવનમાં તેઓ આવ્યા આરએસએસથી તેમણે આખી શરૂઆત કરી અને વિધાનસભા ચૂંટણીમાં આરએસએસનું ખૂબ સહયોગ રહ્યો એ પણ જગજાહેર છે અને માટે જ આ પરિણામો, એટલે સંઘનું પીઠબળ એ જીત પાછળનું મહત્વપૂર્ણ કારણ માનવામાં આવે છે. અને ફડણવીસે આરએસએસના અનુશાસનનું હંમેશા તેઓ પાલન કરતા આવ્યા છે અને સાથે સાથે ફાયદો નુકસાન જોયા વગર ક્યારેય આરએસએસના સ્વયંસેવક તરીકેની ઓળખ તેમણે ક્યારેય છુપાવી નથી, હંમેશા તેઓ ખુલીને સામે આવ્યા છે. હવે મહારાષ્ટ્રમાં જ્યાં પણ આરએસએસનો કાર્યક્રમ હોય ત્યાં દેવેન્દ્ર ફડણવીસની હાજરી એ અચૂકપણે જોવા મળતી. વિજયાદશમીનું આરએસએસ દ્વારા ખૂબ મોટું આયોજન એ મહારાષ્ટ્રમાં થતું હોય છે. દર વિજયાદશમીએ એ આયોજન કરવામાં આવતું હોય છે, તો ત્યાં પણ ફડણવીસ આરએસએસના ફૂલ ડ્રેસમાં, ફૂલ યુનિફોર્મમાં એઓ હાજર હોય છે. તો હવે ભાજપના સૌથી મોટા રણનીતિકાર પણ દેવેન્દ્ર ફડણવીસને મહારાષ્ટ્રમાં માનવામાં આવે છે. તો કેવી રીતે એ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજીએ તો પક્ષના રણનીતિકાર મહાયુતિની જીતમાં ફડણવીસની ભૂમિકાને નકારી ન શકાય. મહત્વપૂર્ણ ભૂમિકા એ દેવેન્દ્ર ફડણવીસની રહી છે. 2014થી લઈને 2019 સુધીનો તેમનો જે કાર્યકાળ રહ્યો એ જનતાને ખૂબ એ પસંદ પડ્યો હતો, જેઓ મુખ્યમંત્રી 5 વર્ષ તરીકે રહ્યા અને 2019માં ભાજપ શિવસેના ગઠબંધનને જીત મળી અને એમાં પણ તેમની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી અને મહાયુતિના સ્ટાર પ્રચારક દેવેન્દ્ર ફડણવીસ રહ્યા હતા. 2024નું ઇલેક્શન, તેમાં સ્ટાર પ્રચારક તરીકે તેમની ભૂમિકા રહી હતી અને બેઠકની વહેંચણીથી લઈને ઉમેદવારોની પસંદગી, કયા કયા ઉમેદવારો, કઈ કઈ બેઠક, એ તમામ પ્રક્રિયા એ ફડણવીસની આંખ નીચેથી ગઈ છે. તો હવે દેવેન્દ્ર ફડણવીસની આ જ ક્વોલિટી જેણે ભાજપને ખૂબ ફાયદો કરાવ્યો અને વિધાનસભાની ચૂંટણીમાં જનતાએ ભાજપને ખોબલે ને ખોબલે મત આપીને સત્તાના સિંહાસન સુધી પહોંચાડી દીધું છે. ત્યારે ત્રીજી ખાસિયત તેમની કઈ છે એ આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ તો વિરોધ પક્ષોને નબળા પાડ્યા. 2019માં ભલે સત્તાની તેઓ બહાર રહ્યા, પણ બહાર રહીને પણ ઠાકરે સરકારને શાંતિ ન લેવા દીધી. વિરોધ પક્ષને જે છાજે તે પ્રકારનું તેમનું વર્તન રહ્યું અને શિવસેના અને એનસીપીમાં બળવાની જો સ્ક્રિપ્ટ પણ ફડણવીસે જ લખી હતી, એવું પણ ત્યાંના રાજકારણમાં એક ખૂબ જ મોટો એ ચર્ચાનો વિષય છે. સાથે ફડણવીસના જ પ્રયત્નથી વિરોધ પક્ષો મહારાષ્ટ્રમાં નબળા પડ્યા. સમયાંતરે તેમની રણનીતિ એ કામ કરી રહી અને ત્યારબાદ નાના ભાઈના રોલમાં આવી જનાર બીજેપી એ હાલમાં મોટા ભાઈની ભૂમિકામાં એ પરત ફરી ગઈ છે. જે 2022નો આખો ઘટનાક્રમ અને ત્યારબાદ અત્યારની સ્થિતિ. હવે મહારાષ્ટ્રમાં ભાજપના અસલી ચાણક્ય તરીકેની દેવેન્દ્ર ફડણવીસની ગણના, એટલે કે અસલી ચાણક્ય ભાજપ મહારાષ્ટ્રના રાજકારણમાં ભાજપ માટે જો કોઈ હોય તો એ દેવેન્દ્ર ફડણવીસ છે.
2019માં જે ઘટનાક્રમ મહારાષ્ટ્રમાં સર્જાયો તે દેવેન્દ્ર ફડણવીસ માટે લાઈફ લેસન બની ગયો. વિરોધીઓને એ સમયે એવું જ લાગ્યું કે ફડણવીસ હવે ક્યારેય પલટવાર કરવાની સ્થિતિમાં નહીં આવી શકે. પણ 2022નો જે આખો ઘટનાક્રમ મહારાષ્ટ્રના રાજકારણમાં સર્જાયો તેમાં તેમના વિરોધીઓને એ સમજાઈ ગયું કે દેવેન્દ્ર ફડણવીસ શું કરી શકે છે. હવે તેમની આ ચોથી ખાસિયતને પણ અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. મહાયુતિના નેતાઓ સાથે સારા સંબંધ. તો ભાજપના એકમાત્ર નેતા કે જેમના મહાયુતિના મોટા મોટા જેટલા પણ નેતાઓ, શીર્ષસ્થ નેતાઓ, તેમની સાથે તેમણે સંબંધો જાળવી રાખ્યા. અજીત પવાર સાથે પણ એટલો ઘનિષ્ઠ અને સંબંધ અને એકનાથ શિંદે સાથે પણ તેમનો એટલો જ ઘનિષ્ઠ સંબંધ. ભાજપ જાણે છે કે ફડણવીસ મુખ્યમંત્રી બન્યા બાદ સૌને સાથે રાખીને ચાલશે. એ સાથી પક્ષોને પણ સાથે રાખવામાં એ માહેર છે અને જો કોઈ વિવાદ જો ઉભો થાય છે ભવિષ્યમાં તો સરળતાથી એ વિવાદને શાંત પાડી શકે છે અને આ જ ક્વોલિટી એ ખાસ તેમની જોવામાં આવી છે. ભાજપ ખૂબ સારી રીતે જાણે છે કે મહારાષ્ટ્રના રાજકારણમાં દેવેન્દ્ર ફડણવીસનો કેવો અને કેટલો પ્રભાવ છે. તેમની રાજકીય કુનેહનો ભાજપને ખૂબ ફાયદો એ આ 2024ના ઇલેક્શનમાં મળ્યો છે. ત્યારે હવે તેમની પાંચમી ખાસિયતને પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ. સરકાર ચલાવવાનો તેમનો ખૂબ સારો અનુભવ રહ્યો છે. ફડણવીસ પાસે મુખ્યમંત્રી તરીકેનો 5 વર્ષનો અનુભવ, જે પહેલા જ કહ્યું કે જનતાએ એ 5 વર્ષને પસંદ કર્યા, એ 5 વર્ષને ખૂબ સારી રીતે તેમણે ચલાવ્યા અને ત્યારબાદ 2022 ની પછીની પરિસ્થિતિ, ડેપ્યુટી સીએમ તરીકેનો 2.5 વર્ષનો તેમનો એક કાર્યકાળ અને માટે જ સરકાર ચલાવવાના આ અનુભવને પણ એ ગ્રાહ્ય રાખવામાં આવી રહ્યો છે. મહારાષ્ટ્રમાં વિકાસ, હિન્દુત્વનો મુદ્દો અને દરેક જાતિઓને સાથે લઈને સરકાર ચલાવવાની તેમની એક વિશિષ્ટ ક્ષમતા, આ માપદંડો એ જોવામાં આવ્યા છે અને માટે જ આજે તેમણે શપથ લીધી છે. ભાજપ દેવેન્દ્ર ફડણવીસની ક્ષમતાઓને તો ખૂબ સારી રીતે જાણે છે અને બીજેપીએ ફડણવીસને સીએમ બનાવીને મહારાષ્ટ્રમાં ઘણી રાજકીય પેટર્ન પણ એ બદલી છે. ભાજપે કેવી કેવી એ પેટર્ન બદલી છે એ પણ આપણે ગ્રાફિક્સના માધ્યમથી અહીંયા સમજવાનો પ્રયત્ન કરીએ. કેવી રીતે પેટર્ન આખી બદલાઈ. 2014માં જ્યારે પણ સીએમની પસંદગી માટે 72 કલાકથી વધુ સમય ભાજપે લીધો છે ત્યારે કંઈક નવા જૂની જ ભાજપે કરી છે. એટલે કે મુખ્યમંત્રીની ખુરશીમાં એક આશ્ચર્યજનક ચહેરાને જ એ પ્રવેશ આપવામાં આવ્યો છે. કોઈ નવો જ ચહેરો એ મુખ્યમંત્રીની ખુરશીમાં જોવા મળે, પણ આ વખતે એવું નથી. ફડણવીસને મુખ્યમંત્રી બનાવીને ભાજપે પોતાની જે પેટર્ન એ બદલી છે, કારણ કે 72 કલાકથી પણ વધુનો સમય ભાજપે લઈ લીધો છે. હવે મહારાષ્ટ્ર ભાજપમાં ફડણવીસનું નામ પહેલેથી જ સ્પષ્ટ હતું. આ પહેલાથી જ સ્પષ્ટ મનાઈ રહ્યું હતું કે સીએમ પદનો ચહેરો કોણ રહેશે.
46 વર્ષોમાં એક આ બીજી પેટર્ન, 46 વર્ષોમાં રાજ્યમાં 9 ડેપ્યુટી સીએમ આવ્યા પણ કોઈ ત્યારબાદ સીએમ નથી બની શક્યું. પણ દેવેન્દ્ર ફડણવીસ જ એક એવા વ્યક્તિ છે કે આજે તેમણે સીએમ પદે શપથ લીધી છે. ફડણવીસ ડેપ્યુટી સીએમ રહ્યા બાદ પણ મુખ્યમંત્રી બન્યા છે. અને આ જે પેટર્ન હતી એ પેટર્ન ભાજપે પોતાની પણ પેટર્ન ચેન્જ કરી છે અને જે મહારાષ્ટ્રના રાજકારણમાં જે પેટર્ન ચાલતી આવતી હતી એ પણ બદલવાનો પ્રયત્ન થયો છે. રાજકીય નિષ્ણાતોનું માનવું છે કે ચૂંટણી પરિણામોમાં ભાજપની જે મજબૂત સ્થિતિ બની છે તેના કારણે જ હવે શિવસેનાની ખાસ કઈ જરૂર નથી રહી જે ચૂંટણી પહેલા હતી. અને આ જ કારણ છે કે ભાજપ મુખ્યમંત્રી પદ અને ગૃહ ખાતું એ કોઈ પણ સંજોગોમાં સાથી પક્ષોને એ નથી આપ્યું અને તેમ છતાં પણ સન્માનજનક પોર્ટફોલિયોના નામ પર એકનાથ શિંદેની પાર્ટીને મહેસૂલી અને શહેરી વિકાસ મંત્રાલય આપવામાં આવી શકે છે એવી ચર્ચાએ પણ એ જોર પકડ્યું છે. પણ જ્યારે વાત આવે દેવેન્દ્ર ફડણવીસની, 2019નો એ સમયગાળો, 2019માં વિધાનસભામાં તેમણે એક શાયરી કહી હતી, પોતાના વિરોધીઓને ટાંકીને એ કહ્યું હતું કે મેં સમંદર હું લોટ કર વાપસ આઉંગા. એ આજે અહીંયા સાચી સાબિત થઈ રહી છે.